નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું H N Bhavsar, trade surveyor, lesson જોબ પર ટ્રેડને લગતી જવાબદારી વિશે તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આપણે સ્લાઇડ પર જોઈશું જોબ પર ટ્રેડને લગતી જવાબદારી. પહેલાં તો જોઈશું કે તે તાલીમમાં શું હોય છે, બરાબર? તાલીમ શરૂઆત કઈ રીતે થાય, બરાબર? ખાતાની અંદર શું હોય છે, તેમાં કઈ રીતનું વાતાવરણ હોય છે તે આપણે જોઈશું. આ તાલીમ પૂર્ણ થયા પછી તાલીમાર્થીઓ તેમની આજીવિકા મેળવવા માટે સમર્થ હશે. એટલે કે આ ટ્રેડ આપણે પૂરો થઈ જશે ત્યારે તમે જોબ એટલે કે ફિલ્ડ ઉપર જવા તૈયાર હશો. બધા પ્રેક્ટિકલની સમજણ તમને પડી ગઈ હશે. હવે તમને પ્રેક્ટિકલી જે ઓન ફિલ્ડ, જે ઓરિજિનલ ફિલ્ડ શું છે એ તમને હવે આફ્ટર જોબ ખબર પડે, બરાબર? આઈટીઆઈનું વાતાવરણ શાળાના શિક્ષણથી અલગ છે. આઈટીઆઈમાં વ્યવહારિક તાલીમમાં એટલે કે પ્રેક્ટિકલમાં વધુ સમય કેન્દ્રિત કરવામાં આવે છે. જેમ કે આપણે લેવલિંગ છે, બરાબર? બધા પ્રેક્ટિકલ આપણે કરાવતા હોઈએ છીએ. Levelling, theodolite, plane table survey, ટેપના માપ, એ બધું આપણે પ્રેક્ટિકલમાં આવતું હોય છે અને બધા પ્રેક્ટિકલો આપણે ફિલ્ડમાં ઉપયોગી છે, જે આપણે આગળ જોઈશું. દાખલા તરીકે તાલીમાર્થીઓ જે ટ્રેડમાં તાલીમ લીધી છે તેમાં સારી કુશળતા પ્રાપ્ત કરવી. તેથી આપણે કહી શકીએ કે ITI એ એવી સંસ્થા છે કે જેઓ સ્વરોજગારીની તકો પૂરી પાડે છે. આઈટીઆઈની અંદરથી આપણે બહાર પડીએ એટલે શોર્ટ ટાઈમની અંદર આપણને જોબ મળી જતી છે. એ બી આપણે દસથી પંદર હજાર સ્ટાર્ટિંગ હોય છે, બરાબર? જે આપણને જોબમાં શોર્ટ ટર્મની અંદર જોબ મળી જાય. સ્વરોજગારની તકો પૂરી પાડે છે અને જાહેર ક્ષેત્ર એટલે કે પબ્લિક સેક્ટર અને ખાનગી ક્ષેત્રમાં પ્રાઇવેટ સેક્ટર નોકરી તકો અલગ અલગ હોય છે. હવે આપણે પબ્લિક સેક્ટર જોઈએ તો જેમ કે જાહેર સરકારી વિભાગો એ આપણે જોઈશું આગળ, અને ખાનગી ક્ષેત્રો. જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રમાં ઘણા બધા વિભાગો છે. એમ અલગ અલગ વિભાગો છે જાહેર ક્ષેત્રની અંદર, જેમ કે રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, નગરપાલિકાઓ છે, સીપીડબ્લ્યુ ડિપાર્ટમેન્ટ છે, જેમ કે ટીપી ડીપી, એ રીતના અલગ અલગ ડિપાર્ટમેન્ટોની અંદર સર્વેયર કર્યા પછી જાહેર ક્ષેત્રની અંદર નોકરીઓ મળતી હોય છે. ખાનગી ક્ષેત્રમાં કોઈ બિલ્ડિંગનું બાંધકામ કંપની હોય, કોઈ કન્સલ્ટન્સી હોય, આર્કિટેક્ટની ઓફિસ હોય, ક્યાં તો પ્રાઇવેટ સર્વેઇંગનું કામ બી આપણે કરી શકીએ. માપણીનું કામકાજ હોય તો એ આપણે સ્વરોજગારીથી આપણે કરી શકીએ છીએ, જે સર્વેયરના વેપાર માટે રોજગારની તક પૂરી પાડે છે. કેટલાક જાહેર ક્ષેત્રના નામ આપણે જોઈએ તો નીચે આપેલ છે.
સેન્ટ્રલ પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ એ આપણા ઇન્ડિયન ગવર્મેન્ટનું છે. એ નેશનલ લેવલનું સીપીડબ્લ્યુડી એટલે સેન્ટ્રલ, જેમ આરએનબી આપણે હોય છે તેમ સેન્ટ્રલ લેવલે સેન્ટ્રલ પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટની અંદર હોય છે. તેના તેની અંદર સર્વેની જોબ આપણે ગવર્મેન્ટ મળી જતી હોય છે. તેવી જ રીતે બીજો ડિપાર્ટમેન્ટ છે આપણો સેન્ટ્રલ આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટ, જે આર્કિટેક્ટ એટલે આપણે પ્લાનિંગ, પ્લાન પાસ, પ્લાનિંગ ને એ બધું કરીએ તેમાં સર્વેયર તે જમીનની માપણી કરે અને પછી તેના નકશાઓ બનાવતો હોય છે અને એ નકશાઓ આર્કિટેક્ટ જોઈ તે ડિપાર્ટમેન્ટના આર્કિટેક્ટો તે પ્રમાણે ટીપી ટીપી જેમ કે ટાઉન પ્લાનિંગની જે સ્કીમોને એ બધું પાડતા હોય એ સેન્ટ્રિક સેન્ટ્રલ આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટથી થતું હોય છે. એ રીતના મિલિટરી એન્જિનિયરિંગ, મિલિટરીમાં બી એ એન્જિનિયરિંગ સર્વિસની અંદર બી સર્વેયર હોય છે. નેશનલ હાઈવે ડિપાર્ટમેન્ટ આપણે જોઈએ, નેશનલ હાઈવે ડિપાર્ટમેન્ટની અંદર એવું હોય કે જે નેશનલ હાઈવે હોય છે મોટા મોટા, જેમ કે દિલ્હીનું નેશનલ હાઈવે છે, આપણા ગુજરાતમાં બી નેશનલ હાઈવે જતા હોય છે. એ જે નેશનલ હાઈવે એનો પહેલાં સર્વે કરવામાં આવે છે. એ સર્વે કરવાની અંદર ફર્સ્ટ ઓફ સર્વેયરની મૂળ જવાબદારી હોય છે કે એમાં જે અલગ અલગ સાઇટના સર્વે કરી પછી ફાઇનલાઇઝ હાઈવે કરવાનો છે. એમાં ત્રણ પ્રકારના જેમ કે જોઈએ તો રેકોગ્નિશન સર્વે હોય છે, પ્રિલિમરી સર્વે હોય છે અને ડિટેલ સર્વે છે. આ બધા અલગ અલગ સર્વે કરવાના હોય છે. જેમ કે પ્રાઇમરી સર્વે હોય તો પ્રાઇમરી સર્વેની અંદર પહેલાં તો સાઇટ જોવામાં આવે છે કે ભાઈ સાઇટ કોઈ દૂર જગ્યા નથી, અલગ અલગ કોઈને નુકસાન પહોંચતું નથી. એ પ્રિલિમરી સર્વેની અંદર કોઈ વસ્તુ અવેલેબલ, જેમ કે માલ મટીરિયલ ઇઝીલી અવેલેબલ છે, ત્યાંના રોડ રસ્તાના લેવલ, આ તે બધું ચેક કરવામાં આવે છે. એ બધા ત્રણ સર્વે કર્યા પછી જ હાઈવે નક્કી થાય છે. તે નેશનલ હાઈવે ઓથોરિટીની અંદર હોય છે. સેન્ટ્રલ જીઓલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે જમીનની અંદર ઊંડાણે કેટલી વસ્તુ શું આવેલી એ સેન્ટ્રલ જીઓલોજીકલ ડિપાર્ટમેન્ટ નક્કી કરતું હોય, એની અંદર બી સર્વેયરની જોબ મળતી હોય છે. હવે સર્વે ઓફ ઇન્ડિયા, જેમ કે સર્વે ઓફ ઇન્ડિયા એ આખું ઇન્ડિયાનું જે સર્વે, જમીનનું સર્વે હોય એ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા થતું હોય છે, બરાબર. એના બેન્ચમાર્ક છે, આ તે બધું એ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા નક્કી કરતા હોય છે અને એ એની અંદર સર્વેયરની જોબ પણ હોય છે. રેલવે એન્ડ રેલવે, બરાબર. રેલવેની અંદર બી રોડ રસ્તા જેવું જ હોય છે. રેલવેની અંદર બી અલાઇનમેન્ટ નક્કી કરવાના છે. એ અલાઇનમેન્ટ નક્કી કરવા માટે સર્વેયરનો મૂળ પાર્ટ છે. હવે એની જવાબદારી તે રોડ રેલવેનો સર્વે કરવાની જવાબદારી સર્વેયરની હોય છે. તેની અંદર અલગ અલગ લેવલો લેવા, તેની ઊંડાઈ, કટિંગ, ફિલિંગ, એ રોડનું અલાઇનમેન્ટ બહુ લેન્થવાળું નથી, મિનિમમ લેન્થવાળું હોય એ બધું ચેક કરવું, બનાવવું એ સર્વેયરના હાથમાં હોય છે. સ્ટેટ પીડબ્લ્યુડી, જે રીતના આપણે સેન્ટ્રલ પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ જોયું તેવી જ રીતે કેવું છે સ્ટેટ પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ, એટલે આપણે કહીએ છીએ આરએનબી.
તેવી જ રીતે નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ, આપણે જોઈએ કે હમણાં થોડાક વર્ષો પહેલાં નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં બી સર્વેયરની ભરતી થઈ હતી. હવે એની અંદર બી સર્વેયર પ્લસ એનો પાંચ વર્ષનો કે મિનિમમ અનુભવ માગતા હોય છે. એ પ્રમાણે આપણને તેની સર્વેયરની ગવર્મેન્ટ જોબમાં બી ઓપોર્ચ્યુનિટી રહેલી છે, બરાબર. એટલે નગરપાલિકાની જે ટાઉન પ્લાનિંગની સ્કીમ છે, નગરપાલિકાની હદ, તે નગરપાલિકા હદ અને તેનો નકશાઓ તૈયાર કરવા તે બી સર્વેયરનું જવાબદારી છે. Private building construction company private building construction કંપનીની અંદર પણ ધારો કે કોઈ જગ્યાએ કોઈ બિલ્ડિંગના લેવલ કાઢવાના હોય, ક્યાં તો એનું સર્વે કરવાનું, રોડનું સર્વે હોય, કોઈ સ્કીમનું બાંધકામ કરતા હોય તો તે રોડના લેવલ, ગટર પાઇપલાઇનના લેવલ, પાઇપલાઇનના લેવલની અંદર બી ચેક કરવાનો છે કે ભાઈ ઊંધું પાણી જતું નથી, તે ઢાળ બરોબર આપ્યો છે, કન્ટુર સર્વે, આ તે સર્વેયરની જોબમાં આવે છે. આ અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ ડ્રાફ્ટમેન સિવિલ એટલે કે ડ્રાફ્ટમેન સિવિલ, ડ્રાફ્ટમેન મિકેનિક અને મિકેનિકના જૂથમાં તાલીમ પામેલા તાલીમ સંબંધિત રાજ્યોમાં ડિપ્લોમા એન્જિનિયરિંગના અભ્યાસક્રમોમાં બીજા વર્ષમાં પ્રવેશ મેળવે છે. એટલે ધારો કે જો તમે બે વર્ષનો કોઈ કોર્સ કર્યો હોય, ધારો કે ડીસી કર્યો હોય કે સર્વેયર કર્યો હોય, તો તમને સીધું જ ડિપ્લોમાના સેકન્ડ યર એટલે કે ત્રીજા સેમેસ્ટરની અંદર તમને એડમિશન મળતું હોય છે અને એ સબ્જેક્ટ તમારા સીધા જ ઓછા થઈ જાય છે. હવે આ સર્વેયર શું છે જોઈએ આપણે. સર્વેયર શું છે? સર્વેક્ષકો બાંધકામ પ્રોજેક્ટ માટે મિલકતની સીમાઓને અંદાજ કરે છે. એટલે કે સર્વેક્ષકો જે બાંધકામ પ્રોજેક્ટ કરવાનો હોય એની મિલકતની સીમા એટલે કે એની બાઉન્ડ્રી, ધારો કે કોઈ મકાન હોય એ ધારો કે બનાવવાનું હોય, કોઈ ટાઉન પ્લાનિંગ સ્કીમ બનાવવાની હોય તો એનો રસ્તો કેટલો જશે, ત્યાંનાની તેની અંદર કેટલું પ્લોટિંગ થશે, શું તે સર્વેક્ષક દ્વારા પ્લોટિંગની સ્કીમોનું માપણી કરવામાં આવે છે અને તે ઓટોકેડથી તૈયાર કરવામાં આવે છે. તેઓ માઇનિંગ, નકશા બનાવવા અને કાનૂની હેતુ માટે ઉપયોગી ડેટા પણ પ્રદાન કરે છે. આ જે સર્વેક્ષકો કરી હાલ જોઈએ તો રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર રીસર્વેનું કામકાજ ચાલે, તેમાં ઘણા સર્વેયરો જે પ્રાઇવેટ પણ માપણી કરતા હોય છે અને જે ગવર્મેન્ટ સર્વેયર દ્વારા પણ માપણી કરવામાં આવે છે, તે એ સર્વેયર જ છે. સર્વેયર શું કરે છે? સર્વેયર જમીનના લક્ષણોને માપે છે, જેમ કે સંદર્ભ બિંદુઓના આધારે ઊંડાઈ કે આકાર માપવું. ઊંડાઈમાં આપણે જોઈએ તો તેનું આરએલ એટલે કે રિડ્યુસ લેવલ, તે બિંદુઓના ધારો કે કોઈ બિંદુ હોય એ બિંદુથી આપણે બિલ્ડિંગનું માપ લઈ તે એટલી ઊંચાઈએ રાખવાનું હોય, રોડ લેવલથી કેટલું ઊંચાઈ બિંદુ લેવું, કેટલું પ્લિન્થ લાવવું, કેટલી કેટલી તેની ઊંચાઈ રાખવી, તે સર્વેયર સર્વે કરીને તેની ઊંડાઈ ઊંચાઈ નક્કી કરતો હોય છે, બરાબર. તેનું આકાર માપવું, ધારો કે કોઈ રોડ જતો હોય એ રોડનું આકાર માપવું એટલે એનું જે કે એનો રોડનો રોડ અલાઇનમેન્ટ જોવું, તે બિલ્ડિંગનું આ બહારનો આકાર, તે બધું સર્વેયર જોતો હોય છે. તેઓ સાઇટ પરના સર્વેક્ષણમાંથી ડેટા ચકાસવા. ધારો કે કોઈ સાઇટ હોય, તેના કોઈ બિંદુ ઉપરથી કોઈ બિલ્ડિંગનું નકશો બનાવવો હોય તો તે સર્વેયર તેના બિંદુઓ પરથી ડેટા કલેક્શન કરીને તે નકશો છાપતો હોય છે. સર્વેયરો નકશા અને અહેવાલો પણ તૈયાર કરે છે. હવે એ સાઇટ પરથી તે બધું સર્વે કરી તેનો નકશાઓ બનાવીને તેના રિપોર્ટ પણ તે બનાવતો હોય છે અને તે ત્યારબાદ તે ગ્રાહકોને પરિણામ રજૂ કરતો હોય છે. હવે આપણે જોઈએ સર્વેયરનું ફિલ્ડ પર કામ શું. મેઇન છે જે લેવલિંગ લેવાનું, એટલે કે એના લેવલ મશીન લેવલ મશીન વડે રોડના લેવલ કેટલું ઊંચાઈ, કેટલું કટિંગ રાખવું, કેટલું ફિલિંગ કરવું, તે લેવલિંગ એ આપણે જોઈએ આગળ. થિયોડોલાઇટ સર્વે કરવાનું, એટલે થિયોડોલાઇટ મશીનથી તે રોડનું, અરે થિયોડોલાઇટનું સર્વે કરવું. ટોટલ સ્ટેશન વડે સર્વે કરવું. ટીએસ મશીન આવે તો હાલનું લેટેસ્ટ જે મશીન છે તેના વડે પણ સર્વે કરવાનું હોય છે. ઓટોકેડ વડે નકશા બનાવવા. હવે જોઈએ લેવલિંગ સર્વે. લેવલિંગ સર્વેની અંદર આપણે જોઈએ તો શું હોય? રસ્તા, બંધ, નહેર, રેલવે, પાણીની પાઇપલાઇન, ગટર જેવા ઇજનેરી કામોમાં લાઇન દોરી એટલે કે અલાઇનમેન્ટ નક્કી કરવાની હોય છે. આપણે કોઈ રસ્તો બનાવવાનો હોય તો તેની લાઇન દોરી એ નક્કી કરવાની હોય. હવે એ લાઇન દોરીનો પ્રોજેક્ટ ધારો કે કોઈ કરોડો રૂપિયાનો હોય, એ એ પ્રોજેક્ટની અંદર ધારો કે ઇકોનોમિક લેવલે આપણે રસ્તો બનાવવાનો હોય. હવે એ રસ્તો જે સર્વે કર્યો એના ઉપર આધારે હોય છે કે કેટલું મિનિમમ લેન્થનો રસ્તો હોય, નજીકના કોઈ ખર્ચ ઓછો થતો હોય અને નજીકનો રસ્તો હોય, જેટલા કિલોમીટર ઓછા હોય તે કેવી રીતે બચાવવા, તે સર્વેયર ચાર પાંચ અલાઇનમેન્ટ નક્કી કર્યા પછી એક અલાઇનમેન્ટ ફાઇનલ થાય છે, એ હાઈવે નક્કી થતો હોય છે. તેવી જ રીતે બંધની સાઇટ હોય, બંધની સાઇટનો નકશો બનાવવાનો હોય, એ બંધની સાઇટનો નકશો પણ જોવામાં આવે કે ભાઈ બંધને જે નહેર છે એ સીધી જતી હોય કે એનું લેવલ કેવું છે, આજુબાજુનું કેચમેન્ટ એરિયામાંથી પાણી કેટલું વધારે આવશે તેનું કન્ટુર માપ બનાવવાનું હોય, તેનું કેનાલોનું અલાઇનમેન્ટ જોવાનું હોય કે આજુબાજુના એરિયામાં સીધી રીતે કે એટલે કે અપસ્ટ્રીમ સાઈડ ને ડાઉનસ્ટ્રીમ સાઈડનો નકશો જોવાનો હોય, એ બધું જોઈને તે બંધની સાઈટનું નકશો બનાવવાનો હોય છે. તેવી જ રીતે નહેર હોય તો નહેરની અંદર બી ધારો કે નહેર જતી હોય તો બંધથી નહેર જતી હોય, એ નહેર આપણે ધારો કે બરોબર ઢળાઈમાં છે, એનો ઢાળ એ ઢાળ બી તે સર્વે કર્યા પછી સર્વેયર નક્કી કરતો હોય કે ભાઈ કેટલો ઢાળ રાખવો, કેવી રીતે ઢાળ રાખવો, જેથી પાણી ઇઝીથી ઇઝીલી ગામમાં ખેતરો સુધી પહોંચે.
તેવી જ રીતે રેલવે રેલવેનું અલાઇનમેન્ટ બી ચાર પાંચ એવા ટેન્ટેલી ટેન્ટેટિવ અલાઇનમેન્ટ ઉપરથી છેલ્લે નક્કી એક કરવાનું હોય છે. જેમ કે ઇકોનોમિક પડે તેવી રીતે એક અલાઇનમેન્ટ નક્કી કરવામાં સર્વેયરનો મૂળ રોલ હોય છે કે ભાઈ, નજીકે કોઈ કોઈ એવું મોનિટોરિયમ આવતું નથી જે જે જેને નુકસાન પહોંચે તે બી ખ્યાલ રાખવાનો હોય છે. તે રેલવેનું અલાઇનમેન્ટ પણ સર્વેયર દ્વારા છેલ્લે ફાઇનલ થતું હોય છે. પાણીની પાઇપલાઇન પાણીની પાઇપલાઇન એક નહેર જેવું જ હોય છે કે જે પાઇપલાઇન નાખતી વખતે તેના કન્ટુર એટલે કે એના લેવલ લેવાના હોય છે. પાઇપલાઇનનું પાણી રિવર્સ ના મારે એ રીતના લેવલ લઈને તેનું લેવલો નક્કી કર્યા પછી નકશા પ્રમાણે જ પાઇપલાઇન નાખવામાં આવે છે, જેથી એનું જે પહોળાઈ હોય એ બરાબર સેટ રહે. જે રીતે પાઇપલાઇન તે જ રીતે ગટરનું બી હોય છે. જેવા ઇજનેરી કામોની લાઇન દોરી અલાઇનમેન્ટ નક્કી કરવા સર્વેયરની જરૂર પડે છે. ઇજનેરી બાંધકામોના લેઆઉટ. ધારો કે કોઈ બાંધકામ કરવાનું હોય, એનું લેઆઉટ, આડછેદ એટલે કે ક્રોસ સેક્શન. ક્રોસ સેક્શન એટલે કોઈ જગ્યાએ ધારો કે રોડ બનાવવાનો હોય, એના ઊંડાઈની અંદર કેટલું કટિંગ, કેટલું ફિલિંગ, કોઈ રસ્તો બનાવવાનો હોય એ ઉબડ ખાબડ હોય તેને પ્લેન બનાવવો પડે. એ પ્લેન બનાવવા માટે પહેલાં આપણે લેવલ લેવાના હોય. એ લેવલ લીધા પછી કેટલું કટિંગ છે, કેટલું ફિલિંગ છે, એ લેવલ એ સર્વેયર દ્વારા લેવલ લીધેલા હોય એના પરથી ખબર પડતી હોય છે. તેમજ અનુલંબ એટલે કે લોન્જિટ્યુડનલ સેક્શન બનાવવા માટે પણ સર્વેયરની જરૂર પડે છે. ઇજનેરી બાંધકામોમાં માટીકામની ગણતરી કરવી. એ જે લેવલ લીધા પછી આપણે કેટલું માટીમાં કેટલું ફિલિંગ છે, કેટલું કટિંગ છે, એ નક્કી એ લેવલ લીધા ઉપરથી ખબર પડતી હોય છે. તેવી જ રીતે સમોચ્ચ રેખા નકશા, contour line map. Contour line મેપનો ઉપયોગ ધારો કે કોઈ જગ્યાએ કેચમેન્ટ એરિયા હોય, પાણી કેટલું આવશે, કેટલું સમાશે, એ લેવલ લીધા પછી કેટલું સમાશે તે એની ઉપરથી ખબર પડતી હોય છે. પૃથ્વીની સપાટી ઉપર આવેલા મહત્ત્વના તથા જરૂરી બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ કે ઊંડાઈ શોધવા, એટલે કે કોઈ બિંદુ હોય એની ઊંડાઈ અને ઊંચાઈ શોધવી હોય તો તે લેવલથી લેવલની મદદથી કરવામાં આવે છે. સ્ત્રાવ ક્ષેત્ર. સ્ત્રાવ ક્ષેત્રના લક્ષણોની જાણી સ્ત્રાવ ક્ષેત્ર નિશ્ચિત કરવા માટે પણ સર્વેયરની જરૂર પડે છે. જળાશયનું સ્થાન નિર્ધારણ કરવા તેમજ જળાશયની સંગ્રહ શક્તિ અને ડૂબમાં જતો વિસ્તાર નક્કી કરવા. હવે એ કન્ટુર મેપ ઉપરથી ખબર પડે કે આપણે ધારો કે સર્વેયરે નકશો બનાવ્યો કન્ટુર મેપ ઉપરથી કે કેટલો એરિયા જળાશયની સંગ્રહ શક્તિ છે, કેટલું પાણી સમાઈ શકશે અને કેટલું ડૂબમાં જશે કેચમેન્ટ એરિયા, એ સર્વેયરના નકશા પરથી ખબર પડતી હોય છે.
હવે એ રીતના જોઈએ તો થિયોડોલાઇટ સર્વે. બીજું એક કામ છે થિયોડોલાઇટ સર્વે. થિયોડોલાઇટ સર્વે વડે એક ક્ષૈતિજ ખૂણાઓની માપણી કરી શકાય. આપણે કોઈ જગ્યાએ ટ્રાવર્સ બનાવવાનો હોય સર્વે તો પહેલાં હોરિઝન્ટલ ખૂણા અને એની માપણી જરૂરી છે, એટલે હોરિઝન્ટલ ખૂણા થિયોડોલાઇટ સર્વે વડે લેવામાં આવે છે. તેવી જ રીતે ઉર્ધ્વ ખૂણાઓ, ધારો કે કોઈ ટાવરનું લેવલ લેવાનું હોય તો એ લેવલ લીધા પછી ટાવરની ઊંચાઈ કેટલી થશે તે વર્ટિકલ એંગલથી ખબર પડે. તે વર્ટિકલ એંગલ એટલે એ લેવલ લીધા પછી જે થિયોડોલાઇટ વડે વર્ટિ વર્ટિકલ એંગલ લઈ એનો ડિસ્ટન્સથી સૂત્ર વડે આપણે થિયો ટાવરની હાઇટ માપી શકીએ છીએ. ખગોળીય અવલોકનો લઈ સાચી ઉત્તર દિશા નક્કી. કોઈ બી ધારો કે નકશો આપણે જોવો હોય તો પહેલાં એનું શું હોવું જરૂરિયાત છે, એની ઉત્તર દિશા એટલે કે નોર્થ એ લેવી ફરજિયાત છે. હવે એ શોધવા માટે પણ ખગોળીય અવલોકનો લઈ સાચી ઉત્તર દિશા નક્કી કરી શકાય. બે બિંદુઓ વચ્ચેની ઊંચાઈનો તફાવત માપી શકાય. ધારો કે કોઈ બે બિંદુ હોય, નજીકના ટાવરો હોય ક્યાં તો કોઈ મકાનની પ્લિન્થ હોય અને રોડ હોય, એ બે વચ્ચેનું ઊંચાઈ કેટલી એનો તફાવત જોવો હોય તો પણ તે લેવલ મશીનથી અને થિયોડોલાઇટથી કરી શકીએ છીએ. ટાવર, મિનારો વગેરેની ઊંચાઈ માપવી તેમજ ખીણની ઊંડાઈ ખીણની ઊંડાઈ પણ માપી શકાય છે. હવે જોઈએ બે બિંદુ વચ્ચેનું અંતર માપવું. બે બિંદુ વચ્ચેનું અંતર રસ્તાઓ, રેલમાર્ગો, પુલો, બમ્પો વગેરેની મધ્યરેખાનું જમીન પર અંકન કરવું. હવે ધારો કે કોઈ રસ્તા, રેલવે માર્ગનો પુલો વગેરેનું જે મધ્યરેખા એટલે અલાઇનમેન્ટનું અંકન કરવું હોય તો થિયોડોલાઇટથી સર્વેયર કરી શકતો હોય છે. બોગદા એટલે કે ટનેલની મધ્યરેખાનું જમીન પર અંકન કરવું. બોગદા એટલે એ રીતના ટનેલ, કોઈ જગ્યાએ એવી ટનેલ કાઢવાની હોય તો એના લેવલો લઈને ટનેલનો નકશો બનાવવાનો, તે પણ સર્વેયર કરતો હોય છે. ખાણકામ એટલે કે માઇનિંગ માટે સર્વેક્ષણ કરવા ઢાળની માપણી, સર્વેક્ષણ રેખા અને આગળ લંબાવી, એટલે સર્વેક્ષણ રેખા કોઈ જતી હોય એને આપણે એની રિસ્પેક્ટમાં આગળ લંબાવવાની તો પણ એ પણ સર્વેક્ષણ સર્વેયર કરતો હોય છે. બે રેખાઓના વિચલન કોણ એટલે ડિફ્લેક્શન એંગલ પણ માપી શકે છે. અંતરકોણ માપન સર્વેક્ષણ કરવું. ત્રિકોણીય એટલે કે ટ્રાયેંગ્યુલેશન સર્વે કરવા માટે સ્થલાકૃતિ એટલે કે ટોપોગ્રાફિકલ મેપ, એટલે કે ક્યાં આગળ નદી, નહેર, ડેમ આ બધી સ્થલાકૃતિ એટલે નકશો બનાવવા માટે ઉપયોગ થતો હોય છે. હવે ટોટલ સ્ટેશનનો ઉપયોગ સર્વે દ્વારા કરીને જોબ વર્ક કરવામાં આવે છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી અંતરની માપણી કરી. હવે ધારો કે આપણે જોયું કે ટોટલ સ્ટેશન ટોટલ સ્ટેશન હોય એનાથી બધી જ વસ્તુ શક્ય છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી ઉર્ધ્વ અને ક્ષૈતિજ ખૂણાઓ પણ માપી શકાય છે. એ ટોટલ સ્ટેશનની અંદર ધારો કે એ મશીન એક જગ્યાએ ઊભું રાખીએ, ત્યાં આગળ કોઈ ટાવર હોય એની ઊંચાઈ અને ક્ષૈતિજ ખૂણો કે ભાઈ ઉર્ધ્વ ખૂણો માપવો હોય તો ઇઝીલી તેની અંદર ક્લિક મારીએ તો સીધું મળી જતું હોય છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી દૂરના સ્થાનની ઊંચાઈ પણ માપી શકે છે.
ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી ક્ષેત્રફળની માપણી કરવી. હવે ધારો કે સર્વેયર અત્યારે હાલ ટોટલ સ્ટેશનની મદદથી ઇઝીલી ચાર પોઈન્ટ લે એટલે સર્વેયર ઇઝીલી ટોટલ સ્ટેશનની મદદથી ક્ષેત્રફળ માપી શકે. એ બી સી ડી એમ ચાર પોઈન્ટ હોય અને કોઈ ખેતરનું માપણી કરવી હોય તરત જ, તો ટોટલ સ્ટેશનની મદદથી ઇઝીલી સર્વેયર માપણી કરી શકે. એની અંદર ડિસ્પ્લે જલ્દી થઈ જાય. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી ઘનફળ, ઘનફળ એટલે કોઈ જગ્યામાં રેતીની ભરાઈ કેટલી છે અને ખોદાણ કેટલું છે નક્કી કરવા માટે પણ થઈ શકે છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી રસ્તાના આડછેદ તૈયાર કરવા. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી માલા રેખાણ બનાવવા. માલા રેખાણ એટલે ટ્રાવર્સિંગ, કોઈ જગ્યાનું આપણે ધારો કે ખેતર હોય એનું ચાર પોઈન્ટ લઈને માલા રેખાણ બનાવીને એનું ક્ષેત્રફળ શોધવું હોય તે પણ કરી શકે છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી યામોની માપણી કરી કોઓર્ડિનેટ જોવા હોય તો બી મળી શકે છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરી માપેલા બિંદુનું ગ્રાફિકલ ડિસ્પ્લે કરવું. દરેક કોઈ સ્ટેશન હોય એનું ઉપયોગ કરી માપેલા બિંદુનું ગ્રાફિકલ ડિસ્પ્લે પણ ટોટલ સ્ટેશનની મદદથી થઈ શકે છે. ઓટોકેડ જોબ. હવે સર્વેયર ધારો કે કોઈ ટોટલ સ્ટેશનની મદદથી પોઈન્ટ લીધેલા હોય એ પછી ગ્રાફિકલ એટલે કે નકશો બનાવવાનો હોય તો ઓટોકેડની અંદર બનાવતા હોય છે. કોઈપણ પ્રકારનું બાંધકામ શરૂ કરતાં પહેલાં તે અંગેના જરૂરી જુદા જુદા ડ્રોઈંગ એટલે કે નકશા તૈયાર કરવા. આપણે કોઈ જગ્યાએ ખેતરના ટીએસ મશીનથી માપણી કરી હોય એ માપણી કરેલા પોઈન્ટને આપણે કોમ્પ્યુટરની અંદર લઈ ઓટોકેડની અંદર ઓપન કરેલા પોઈન્ટ દેખાતા હોય છે. એ પોઈન્ટને લાઈનો વડે જોડીએ તો એનું ક્ષેત્રફળ પણ મળી જતું હોય. ધારો કે કોઈ જગ્યાએ રોડની માપણી કરી ક્રોસ સેક્શન લીધા હોય એનું કટિંગ અને ફિલિંગ કેટલું છે, એનું વોલ્યુમ કેટલું કેટલું છે, એ બધું જ ઓટોકેડની અંદર આપણે નકશો બનાવી શકતા હોઈએ છીએ. જેવા કે સેન્ટર લાઇન, કોઈ રોડ રસ્તાનું કિલોમીટરો સુધીના પોઈન્ટ લીધેલા હોય એની સેન્ટર લાઇનના નકશા બનાવવા હોય તો ઓટોકેડની અંદર ઇઝીલી બની જતા હોય છે. જે પહેલાં આપણે જૂનવાણી સમયમાં હાથથી ટ્રેસિંગ પેપર અને ડ્રોઈંગ શીટની મદદથી બનાવતા હતા એ હવે પતી ગયું. એની જગ્યાએ આપણે ટીએસ મશીનથી પોઈન્ટ લઈને સીધું જ ઓટોકેડની અંદર કન્વર્ટ કરીને ઇઝીલી સેન્ટર લાઇન બનાવી શકતા હોઈએ છીએ. પ્લાન ખોદાણ અંગેનો પ્લાન પાયાની માહિતી, જેમ કે આપણે ખોદાણ કર્યું હોય અને એને પ્લાન છાપવાનો હોય તો એનો પણ નકશો ઓટોકેડમાં બનાવી શકીએ છીએ. બીમ, કોલમ, સ્લેબના સળિયાનું ડ્રોઈંગ, ઇલેક્ટ્રિક વાયરિંગ લેઆઉટ, ગટર વ્યવસ્થા તથા પાણી પુરવઠાની લાઇનનો લેઆઉટ વગેરે બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. આ પ્રકારના ડ્રોઈંગ હાથ વડે કાગળ ઉપર દોરવામાં ઘણો સમય લાગે છે, બરાબર. આ બધા ડ્રોઈંગ આપણે પહેલાં જૂનવાણી સમયની અંદર હાથથી દોરતા હતા, તેમાં બહુ સમય અને લેન્ધી હતું, જે હવે ઓટોકેડની મદદથી ઇઝી અને ચોકસાઈવાળું મળે છે. જોઈતી ચોકસાઈ પણ મળતી નથી એ ટાઈમે, હવે ચોકસાઈ ઇઝીલી મળી શકે છે. જે હવે આવા મોટાભાગના ડ્રોઈંગ કોમ્પ્યુટર વડે તૈયાર કરવા ઇઝી થઈ ગયા. આપનો ખૂબ ખૂબ આભાર.